મધ્યકાલીન ભારતના ઇતિહાસમાં એવા કેટલાય શાસકો થયા, પણ અમુક નામ એવા છે જે ક્યારેય ભૂંસાતા નથી. એમાંથી જ એક છે સિદ્ધરાજ જયસિંહ. તો ચાલો, આજે એમની આખી ગાથાને નજીકથી સમજીએ. એમનું એક બિરુદ હતું, ત્રિભુવનગંડ. વિચારો, ત્રણ જગતનો વિજેતા. કેટલું પ્રભાવશાળી લાગે, નહીં? પણ સવાલ એ છે કે આટલા મોટા બિરુદ પાછળની અસલિયત શું હતી? કોણ હતા એ સિદ્ધરાજ જયસિંહ? ચાલો, આ સફરમાં આગળ વધીએ.
જુઓ, સિદ્ધરાજના પ્રભાવને સમજવો હોય તો સૌથી પહેલાં એ સમયમાં જવું પડે જેમાં એમનો જન્મ થયો. એ દુનિયા કેવી હતી અને એમણે પોતાની આટલી મોટી પ્રતિષ્ઠા કેવી રીતે ઊભી કરી એ જાણવું બહુ જરૂરી છે.
આમ તો એક મહાન શાસક કોને કહેવાય? શું ફક્ત જીતેલા યુદ્ધોથી કોઈ મહાન બને? કે પછી સંસ્કૃતિના વિકાસથી? કે પછી એમના ચરિત્રથી? સિદ્ધરાજ જયસિંહની વાત એટલા માટે જ રસપ્રદ છે, કારણ કે એમના શાસનમાં આ ત્રણેય વસ્તુઓનો ગજબનો સમન્વય જોવા મળે છે.
હવે એમની આ મહાનતા સુધીની સફર કંઈ ફૂલોની પથારી નહોતી. હકીકતમાં એની શરૂઆત તો મોટા મોટા પડકારોથી થઈ હતી. કલ્પના કરો, એક યુવાન છોકરો અને એના માથે એક ડગમગતા રાજ્યની જવાબદારી. જરા આ સમયરેખા પર નજર કરીએ. ઈસવીસન 1094માં, એટલે કે બાળપણમાં જ એમને ગાદી મળી ગઈ. પણ રાજ્યનો પૂરો કંટ્રોલ હાથમાં આવતા લગભગ ઈસવીસન 1100 થઈ ગયું અને પછી ઈસવીસન 1110થી શરૂ થઈ મોટા સૈન્ય અભિયાનોની શરૂઆત. આ બતાવે છે કે કેટલી ઝડપથી એમને એક બાળ રાજામાંથી એક પાક્કા નિર્ણાયક નેતા બનવું પડ્યું.
તો જેવી સત્તા હાથમાં આવી અને સ્થિર થઈ, સિદ્ધરાજની મહત્વાકાંક્ષાએ પાંખો ફેલાવી. એમનું લક્ષ્ય હતું વિસ્તરણ, અને એમણે જે કર્યું એનાથી આખા વિસ્તારનો રાજકીય નકશો જ બદલાઈ ગયો.
આ તફાવત જુઓ. એક તરફ એમને વારસામાં મળેલું પાટણ અને આસપાસનો નાનકડો પ્રદેશ, અને બીજી તરફ એમના શાસનના અંતે બનેલું વિશાળ સામ્રાજ્ય. આખું ગુજરાત, માળવાના કેટલાક હિસ્સા, સૌરાષ્ટ્ર અને રાજસ્થાનના પ્રદેશો. એમણે એક નાનકડા રાજ્યને ખરેખર એક મહાસામ્રાજ્યમાં ફેરવી નાખ્યું.
એટલે કે એમના સૈન્ય પરાક્રમની તો વાત જ શું કરવી! એમને એ સમયના સૌથી તાકાતવર રાજાઓમાંના એક ગણવામાં આવતા હતા. ટૂંકમાં, એમનું શાસન એટલે સતત સંઘર્ષ અને એક પછી એક સફળતાની કહાણી.
પણ શું સિદ્ધરાજની ઓળખ ફક્ત એક યોદ્ધા તરીકેની જ હતી? ના, બિલકુલ નહીં. એમની કહાણીનો બીજો અને કદાચ વધારે રસપ્રદ હિસ્સો યુદ્ધના મેદાનથી ઘણો દૂર શરૂ થાય છે.
એમના જ દરબારના એક વિદ્વાનની વાત કેટલી સચોટ છે: એક રાજ્ય માત્ર દિવાલોથી નહીં, પણ મંદિરો, વિદ્વાનો અને ન્યાયથી મજબૂત બને છે.
અને સિદ્ધરાજે આ વાતને જાણે કે પોતાના જીવનનો મંત્ર બનાવી લીધો હતો. એમણે સંસ્કૃતિ અને સ્થાપત્ય પાછળ જે રોકાણ કર્યું એ અકલ્પનીય હતું. એમનો દરબાર જાણે કળા અને જ્ઞાનનો સંગમ બની ગયો હતો. કવિતા, વાદવિવાદ બધું જ ચાલતું. ભવ્ય મંદિરો અને વિશાળ તળાવો બનાવ્યા, જે આજે પણ એમની યાદ અપાવે છે. એટલું જ નહીં, નિષ્પક્ષ ન્યાય માટે પણ એમની ખ્યાતિ હતી. અને હા, યુનિવર્સિટી અને શિક્ષણ કેન્દ્રોને પણ ખૂબ પ્રોત્સાહન આપ્યું. એમણે એવા કામોમાં પૈસા લગાવ્યા જે લોકોના આધ્યાત્મિક અને રોજિંદા જીવન બંનેને સુધારી શકે.
તો આ બધી વાતો પછી સવાલ એ થાય કે આજે સિદ્ધરાજને કઈ રીતે યાદ કરવા જોઈએ? એમનો વારસો શું છે? સાચું કહું તો એમનો વારસો મુખ્યત્વે ત્રણ મજબૂત પાયા પર ટકેલો છે. પહેલો, એક વિજેતા તરીકે, જેમણે ચાલુક્ય સામ્રાજ્યને ખૂબ વિસ્તાર્યું અને સરહદોને સુરક્ષિત કરી. બીજો, એક નિર્માતા તરીકે, જેમણે એવા અદ્ભુત મંદિરો અને જળાશયો બનાવ્યા જે આજે પણ જોવા મળે છે. અને ત્રીજો, એક સંરક્ષક તરીકે, જેમણે કળા, ધર્મ અને જ્ઞાનને પ્રોત્સાહન આપીને એક અમૂલ્ય વારસો છોડ્યો. આ જ મિશ્રણ, એટલે કે તલવાર અને કલમનો આ સમન્વય જ એમને ઇતિહાસમાં ખાસ બનાવે છે.
અને આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે: ઇતિહાસને ઘડવામાં કોઈ એક વ્યક્તિની મહત્વાકાંક્ષાનો કેટલો મોટો હાથ હોય છે? સિદ્ધરાજ જયસિંહની કહાણી તો એ જ કહે છે કે એક વ્યક્તિની દ્રષ્ટિ, એક વિઝન માત્ર સામ્રાજ્ય જ નહીં, પણ આખી સંસ્કૃતિ રચી શકે છે અને એવો વારસો છોડી શકે છે જેનો પડઘો સદીઓ સુધી સંભળાય. ખરેખર વિચારવા જેવી વાત છે, નહીં?